હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠ વિષય વિજ્ઞાન, જેમાં પહેલું ચેપ્ટર પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન, જેની આપણે સ્વ અધ્યયન પોથીનું સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની નોટિફિકેશન માહિતી મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો નવા ભાગ પ્રમાણે ખાસ વિદ્યાર્થી મિત્રો, પહેલું ચેપ્ટર પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન, બરાબર, જે આપણે આ વખતે નવી આવૃત્તિ છે ભાગ એકની અંદર આપવામાં આવેલું છે, તો એની અંદર આપણે જોવાના છીએ. તો તમને ખાસ ખ્યાલ ખ્યાલ આવશે કે નવી માહિતી છે. તો એકસો ને આઠ નંબર ઉપર પહેલો પાઠ છે. ચાલો, નીચેના પ્રશ્નોના જવાબ યોગ્ય વિકલ્પ શોધીને લખો, સાચા વિકલ્પની સામે ખરાની નિશાની કરો. તો આધુનિક સમયમાં ખેડ કરવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો કલ્ટિવેટર. બીજું, વૈદિકભાઈ જમીનની ફળદ્રુપતા જાળવવા નીચેના પૈકી કયા ખાતરનો વધુ ઉપયોગ કરશે? કમ્પોસ્ટ. ત્રીજું, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. એ પેલા ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને તકલીફ છે કે સર ગણિત સમજાતું નથી, તો ભાઈ તમે વેદ ડિજિટલમાં જય સરના વિડીયો જોયા નથી, જેમાં તમે લાઈવ જોઈ શકો. સાયન્સ ફેનિલ સરના વિડીયો છે સરસ મજાના. સર અમને અંગ્રેજી તો સમજાતું જ નથી સાવ, તો ભાઈ એ તમને નીલમ મેડમના વિડીયો મળી જશે. સર સામાજિક વિજ્ઞાનમાં તો ઊંઘ આવે છે, તો પરેશ સરના વિડીયો મળી જશે, બરાબર. તો આવી જ રીતે તમને બધા જ વિષયના પાઠ્યપુસ્તકને પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષાના સમયે પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, બરાબર, જિલ્લા વાઇઝ પેપરો, એકમ કસોટીના પેપરો, સ્વ અધ્યયન પોથી, આ બધું જ તમને Ved Digital Education નામની એપ્લિકેશન, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખી દો મમ્મી કે પપ્પાના, સેન્ડ ઓટીપી કરો એટલે ચાર આંકડાનો ઓટીપી આવશે, નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, એમાં તમારું ધોરણ તમારે પસંદ કરવાનું, તમારા મિત્રોને પણ જાણ કરવાની અને વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. અથવા શાળા મિત્રમાં ધોરણમાં જઈ તમારું ધોરણ પસંદ કરી પાઠ્યપુસ્તકમાં વિષય પ્રમાણે પાઠવાઇઝ વેદ ડિજિટલના વિડીયો તમે નિહાળી શકશો. ત્રીજું, ખેતીની શરૂઆત થઈ તે પહેલા મનુષ્ય ખોરાકમાં શાનો ઉપયોગ કરતો હતો? તો ખેતીની શરૂઆત થઈ, બરાબર, ખેતીની શરૂઆત થઈ તે પહેલા મનુષ્ય ખોરાકમાં મુખ્યત્વે માંસ અને માછલીનો ઉપયોગ કરતો, સાથે શાકભાજી અને ફળ સહિત વનસ્પતિ પદાર્થોનો પણ ઉપયોગ કરતો.
નીચેની લાક્ષણિકતાઓને આધારે પાકના પ્રકારોને વર્ગીકૃત કરો. આ પાક વરસાદની ઋતુમાં થાય છે, ખરીફ પાક. આ પાકનો સમયગાળો ઓક્ટોબરથી માર્ચ સુધીનો છે, તો રવિ પાક. ડાંગર, મકાઈ અને સોયાબીન મારા પાકના ઉદાહરણો છે, ખરીફ પાક. આ પાક શિયાળાની ઋતુમાં થાય છે, રવિ પાક. આ પાકનો સમયગાળો જૂનથી સપ્ટેમ્બર સુધીનો છે, ખરીફ પાક. ચણા, વટાણા અને ઘઉં મારા પાકના ઉદાહરણો છે, તો રવિ પાક. બી જમીનનું ખેડાણ કરવું શા માટે જરૂરી છે? તો જમીનનું ખેડાણ કરવાથી જમીનની માટી ઉપર નીચે થાય છે, તેથી જમીનમાં હવાની અવરજવર વધે છે અને પોચી બને છે. નીચે રહેલા પોષક તત્વો ઉપર આવે છે, આથી જમીનનું ખેડાણ કરવું જરૂરી બને છે. છઠ્ઠું, કઈ સિંચાઈ પદ્ધતિમાં પાણીનો બચાવ થાય છે? તો ટપક સિંચાઈ પદ્ધતિમાં પાણીનો બચાવ થાય છે અથવા તો ફુવારા પદ્ધતિમાં. રણ પ્રદેશમાં સિંચાઈની કઈ પદ્ધતિ વધુ ઉપયોગી છે? તો રણ પ્રદેશમાં સિંચાઈ માટે ટપક સિંચાઈ પદ્ધતિ વધુ ઉપયોગી છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, બરાબર, જેથી તમને આ બધી જ પ્રકારની માહિતી જોતી હોય તો એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો અને ધોરણ પ્રમાણે તમારા વિડીયો મેળવી શકશો. નીંદણ નાશકનો છંટકાવ શા માટે કરવો જોઈએ? તો ખેતરમાં પાક સાથે બિનજરૂરી છોડ નીંદણ વધારે પ્રમાણમાં ઉગી નીકળે ત્યારે નીંદણ નાશકનો છંટકાવ કરવો જરૂરી છે. નીંદણ નાશકના છંટકાવ વખતે ખેડૂતે કઈ કાળજી રાખવી જરૂરી છે? તો નીંદણનાશક દવાઓ માનવ શરીર માટે ખૂબ જ નુકસાનકારક હોવાથી શરીરને ઢાંકીને આંખ પર ચશ્મા અને માસ્ક પહેરીને તેનો છંટકાવ કરવો જોઈએ, જેથી એને નુકસાન ન થાય. કમ્બાઇન મશીનનો ઉપયોગ જણાવો. તો પાકને કાપવા અને તેમાંથી બીજ કે દાણા કણસલામાંથી અલગ કરવા કમ્બાઇન મશીનનો ઉપયોગ થાય છે. પડતર જમીનમાં ખેતી કરવા માટે તમે કઈ ખેતી પદ્ધતિ અપનાવશો? તો પડતર જમીનમાં ખેતી કરવા હું પરંપરાગત ખેત પદ્ધતિ અપનાવીશ. અનાજ સંગ્રહ કરવા માટે લીમડાના સૂકા પાન શા માટે વપરાય છે? તો અનાજ સંગ્રહ કરવા માટે લીમડાના સૂકા પાન એટલે વપરાય છે કે તેનાથી અનાજ સડતું નથી અને લાંબો સમય તેને જાળવી શકાય છે. ખેતરમાં કુદરતી ખાતરનો ઉપયોગ કરવો હિતાવહ છે, શા માટે? વૈજ્ઞાનિક સમજૂતી આપો. તો ખેતરમાં કુદરતી ખાતરનો ઉપયોગ કરવો હિતાવહ છે, કારણ કે કુદરતી ખાતર લાંબા સમય સુધી જમીનમાં રહે છે અને લાંબા સમયે જમીનને નુકસાન કરતું નથી. આથી ખેતરમાં કુદરતી ખાતરનો ઉપયોગ કરવો હિતાવહ છે. નિસર્ગભાઈ અનાજના સંગ્રહ પહેલા બીજને તાપમાં સૂકવે છે, તે આવું શા માટે કરતા હશે? વૈજ્ઞાનિક સમજૂતી આપો. તો કારણ કે અનાજના સંગ્રહ પહેલા તેને સૂકવવામાં ન આવે તો ભેજના કારણે અનાજ સૂક્ષ્મજીવોના કારણે સડી જાય છે. અનાજને સૂકવવાથી ભેજનું પ્રમાણ ઘટે છે અને તે લાંબો સમય ટકી શકે છે. તેથી અનાજના સંગ્રહ પહેલા બીજને તાપમાં સૂકવવામાં આવે છે, એટલા માટે નિસર્ગભાઈ એને સૂકવે છે.
માધાભાઈ સાપુતારા વિસ્તારમાં રહે છે, તો તેમના માટે સિંચાઈની કઈ પદ્ધતિ વધુ યોગ્ય છે, શા માટે? તો સાપુતારામાં સિંચાઈ માટે ટપક પદ્ધતિનો ઉપયોગ થાય છે, કારણ કે ત્યાં ભેજ અને વરસાદી વાતાવરણ હોવાથી પાકને પાણીની જરૂર ઓછી હોય છે. નિમેશભાઈ પોતાના ખેતરમાં પાકની ફેરબદલી દ્વારા ખેતી કરવા માંગે છે. આ માટે એક ખરીફ પાક અને એક રવિ પાકનું ઉદાહરણ આપો કે જેથી તેમની જમીનમાં નાઇટ્રોજનનું પ્રમાણ જળવાઈ રહે. તો નિમેશભાઈ પોતાના ખેતરમાં પાકની ફેરબદલી દ્વારા ખરીફ પાક તરીકે મકાઈ વાવી શકે છે અને રવિ પાક તરીકે ઘઉં વાવી શકે છે. આમ કરવાથી નાઇટ્રોજનનું પ્રમાણ જળવાઈ રહે છે, અથવા તો મિત્રો મગનું પણ વાવેતર કરી શકાય છે. સત્તરમું, અનુકૂળ ભૌગોલિક પરિસ્થિતિ હોવા છતાં યથાર્થભાઈનો પાક નિષ્ફળ જાય છે. આ માટેના કોઈપણ ત્રણ કારણો કયા હોઈ શકે છે તે જણાવો. તો પાક નિષ્ફળ જવાના કારણો નીચે મુજબ છે, જેમાં પહેલું વાતાવરણમાં ભેજ અને વરસાદનું પ્રમાણ વધવાથી, બીજું પાક સાથે ઉગી નીકળતા નીંદણના કારણે, ખેતર ફરતે પ્રાણીઓથી રક્ષણ ન હોવાથી. વેદભાઈ ખેતરમાં જોત, ફાલ અને સાપ્ટ જેવા ભાગો ધરાવતા સાધનની મદદથી કામ કરી રહ્યા છે. તો આ કયું સાધન હશે અને કયું કામ કરી રહ્યા છે તે લખો. તો વેદભાઈ હળનો ઉપયોગ કરી રહ્યા છે. હળ જમીન ખેડવા, ખાતર ભેળવવા અને નીંદણ દૂર કરવા માટે, જમીનને પોચી કરવા માટે ઉપયોગી છે. નીચેની આકૃતિનો અભ્યાસ કરી તેમાં વપરાતા સાધનો જણાવો. તો મિત્રો લણવા માટે ખાલી વાય જ છે, તો હાર્વેસ્ટર. એક્સ ત્રણેય કામમાં થ્રેસિંગ માટે, લણવા માટે, ઉપણવા માટે, તો કમ્બાઈન. અને ઝેડ છડવું અને ઉપણવું, તો ઉપણવાનું યંત્ર. પાકની વાવણી કરતા પહેલા જમીનની ખેડ શા માટે કરવી જોઈએ? તો જમીનને ખેડ કરવાથી જમીનમાં રહેલા ઢેફા ભાંગીને જમીનના કણ છૂટા પડે છે. વળી ખેડ કરવાથી જમીનની માટે ઉપર નીચે માટી જે છે ઉપર નીચે થાય છે. આથી જમીનમાં હવાની અવરજવર વધે છે અને જમીન પોચી બને છે. પોચી જમીનમાં વાવેલા બીજ સરળતાથી ઉગી શકે છે. બીજના અંકુર તથા જમીનમાં રહેલા સૂક્ષ્મજીવો અને અળસિયાને શ્વસન માટે જરૂરી હવા મળી રહી છે. આથી જમીનની ખેડ કરવી જરૂરી છે, એટલે કે પાકની વાવણી કરતા પહેલા, બરાબર. પાંચમો મુદ્દો ન લખો ચાલશે, પણ અહીંયા સુધી લખવાનું, બીજના અંકુર સુધી, બરાબર. હા, તો એટલા ખેડ કરવી જરૂરી છે. રાહુલ તેના ઘરે ગાય પાળવા માંગે છે, તો તેણે કઈ કઈ કાળજી રાખવી જોઈએ? તો રાહુલે ગાયના શરીર પરથી ખરતા વાળ અને શરીર પરની ધૂળ દૂર કરવા માટે નિયમિત રીતે ગાયને બ્રશથી સાફ સફાઈ કરવી જોઈએ. તેના મોં જડવા મીઠું ઘસીને સાફ કરવા જોઈએ. આગળ, આપની શાળામાં વનસ્પતિ દ્વારા ઉત્પન્ન થતા કચરાનું ખાતર બનાવવાના વ્યવસ્થાપન માટે તમે કેવા પગલાં લેશો તેનું વર્ણન કરો. તો શાળામાંથી એવો કચરો ભેગો કરીશું કે જે કુદરતી રીતે વિઘટનીય હોય. વનસ્પતિના પાંદડા, ડાળી, ફળ અને શાકભાજીની છાલને ભેગી કરી તેને ખાડામાં દાટી સડવા દેતા ખાતર બનાવશે. તમારા વિસ્તારના ખેતરોની મુલાકાત લઈ કયા પાક માટે કેવી સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે તે નોંધો. તો અમારા વિસ્તારમાં ઘઉં, કપાસ, શેરડી અને મગફળી જેવા પાક લેવામાં આવે છે. તેની માટે ટપક સિંચાઈ પદ્ધતિ અને ધોરિયા સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે.
વિવિધ ખેત ઓજારોની યાદી તૈયાર કરી કોઈપણ ત્રણ ઓજારના ઉપયોગ જણાવો. તો હળ, સમાર, ખુરપી, દાંતરડું વગેરે. હળ ખેતર ખેડવા માટે, દાંતરડું પાકને લણવા માટે, ખરપિયો નીંદણને દૂર કરવા માટે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે, બરાબર? તમારા મિત્રો દોસ્તોને ખાસ જાણ કરજો. ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઇબ કરી એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, જેથી તમને અવનવી માહિતી મળી શકે. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.